ગોપનાથ મહાદેવ ભગવાન પરશુરામની સ્થાપના અને ગોપનાથજીનું જે ચૈતન્ય છે એ અનાદિથી રહેલું છે. નરસિંહ મહેતાને દર્શન આપી અને રાસલીલાના દર્શન કર્યા અને કરાવ્યા, એના કારણે નવખંડમાં ગોપનાથનું નામ પ્રસિદ્ધ થયું. કવિઓની ભૂમિ ગણાણી, ભક્તોની તપોભૂમિ ગણાય. અને એ ગોપનાથમાં વિક્રમ સંવત પંદરસો ને સડસઠની સાલથી હરિહર શરૂ છે. ભારતમાં શિવ મંદિરો કદાચ મને ખ્યાલ પ્રમાણે આ પહેલું હશે કે જ્યાં હરિહરની હાકલ પડે છે. પાંચસો ને ચોરાણું વર્ષ પહેલા નરસિંહના દર્શન આપેલા અને એ કાળ પછી ઘણા તડકા છાયા આવ્યા. ભાવનગર રાજની આ ગુરુ ગાદી છે. સાત ગામ આપ્યા હતા ભાવનગર મહારાજાએ અને બ્રહ્મચારી અને મહંત જગ્યા એ રજવાડી જગ્યાઓ કહેવાતી. પણ ગોપનાથ ભગવાન એ ગોપીઓ સાથે રાસ રમી અને એમણે નામ ધારણ કર્યું. આ પ્રકૃતિમય સ્થળ છે આ, અને પ્રકૃતિમય સ્થળમાં સમુદ્ર પોતે ગોપનાથના અભિષેક કરે છે કિરણોથી. અને શિવ, સમુદ્ર અને સૂર્ય ત્રણેયનો મેળાપ છે. સવારે સૂર્ય ઉદય થાય ત્યારે એના કિરણો સીધા ગોપનાથના લિંગ ઉપર પડે છે. અને આ રીતે એક એવો અદ્ભુત આધ્યાત્મિક સંયોગ છે. એવા ગોપનાથને પ્રણામ કરી.